પત્રકાર મિત્રો બહેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો હમણાં જ અમદાવાદ થી પ્રેસ કોન્ફરન્સ કરીને આવ્યો છું બરાબર સંઘવી સાહેબ ને ગચકાયા છે પછી રસ્તા થયું આપડો આઠ ચોપડી ભણેલો જેની જોડે કેટલી અપેક્ષા રાખવી જાજુ ભણતર છે નહી એની જોડે જેટલી અપેક્ષા રાખવી એવું પણ કરી બધાય વાતને ગંભીરતાથી લેવાની જરૂર છે આખું આ પ્રકરણ કઈ રીતે ઉભો થયું માનની અમિતભાઈ અને તુષાર બેની સમક્ષ થરાદના ઢીમા પાસેથી જ્યારે અમારી જન આક્રોશ રેલી નીકળી ત્યારે આગળ રસ્તામાં શિવનગર નામનું એક વિસ્તાર એ એ શિવનગરના લોકો વર્ષોથી કરતા એ ગેનીબેનને બી ખબર ખબર ને અમને બી બી રજૂઆતો કરેલી મેં પણ રજૂઆતો કરેલી એ વિસ્તારના વડીલો યુવાનો બહેનો બધાની બહુ લાંબા વર્ષોની રજૂઆત બાદ પણ જ્યારે તંત્ર કામ નહોતું કરતું ત્યારે બધી બહેનોને લઈને અમે જિલ્લા પોલીસ વડાની કચેરી ત્યાં અમે લોકો પહોંચી ગયા અને આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એ મૂળ ચર્ચા પટ્ટા ને મારી ભાષા ઉપર કરવા માંગે છે દારૂ અને ડ્રગ્સ ઉપર કરવા માંગતા નથી એટલે આપણે ચર્ચા લાવવાની જે મૂળ અસલી મુદ્દા પર સરકાર ભાજપની સરકાર કમિતભાઈ વોટર નું ગુજરાતી થાય પાણી સ્ટીમ નું ગુજરાતી થાય વરાળ ફેન નું ગુજરાતી થાય પંખો અને ડ્રગ્સ નું ગુજરાતી થાય આઠ ચોપડી

થરાદના અને ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ બંને નવા હતા ચંદનજી એમને માંડ દસ બાર પંદર દાડા થયા હતા પણ મૂળ જવાબદારી આખી સિસ્ટમ ની છે અને ત્યાંના જે સ્થાનિક પોલીસ કર્મીઓ છે જે દારૂ જુગાર ને ડ્રગ્સમાંથી કમાતા હતા એમના માટે અમે કોમેન્ટ કરી હતી અને આજે પણ એક કોમેન્ટ ઉપર કાયમ છું કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય આઈએસ હોય આઈપીએસ હોય મીડિયા કર્મી હોય કે કોઈ પણ માણસ હોય ખોટું કરે તેના પટ્ટા ઉતરી જવા જોઈએ અને જે સામાન્ય પરિવારમાંથી આવતા પ્રમાણિક નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓ છે એમની મહેનત એમની સેવા

અને ત્યાં એક મહિલા પોલીસ કર્મચારીને મારી જોડે બેસાડી જે છેડતી નો કેસ કરેલો ગઈકાલે આસામ ની હાઈકોર્ટે એ છેડતી ની કલમ દૂર કરી નાખી સમય લાગતો હોય છે પણ સત્યમ એવું જઈતે અને યાદ કરાવું બે દિવસ પહેલા મુંબઈ હતો ત્યારે ગુજરાત પોલીસના એક કર્મચારી મિત્ર એ કીધું કે જિગ્નેશભાઈ ફરી ખબર આ ગુજરાતની સરકાર કોઈક મહિલાનો ઉપયોગ કરીને તમારી સામે કેસ કરવા માંગે છે તો મેં અમને જવાબ આપ્યો कि कितनी ऊंची झेल है तेरी देखी है और देखेंगे आखिरी दाव हमारा है जीतेंगे भाई जीतेंगे फिर एक बार सत्य में थे थसे आज ये गुजरात के अंदर हर संघवी और राज्य ना मुख्यमंत्री ने समग्र गुजरात की जनता वती अमे एक पड़कार फेंकवा मांगी है कि तमने जाओ सौ दिवस आप्या आ सौ दिवस के अंदर ગુજરાતના એક પણ જિલ્લાના એક પણ તાલુકામાં દારૂ અડ્ડો ના ચાલતો હોય તમને ચેલેન્જ આપીએ છીએ આપણા ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં ઇન્દુલાલી યાજ્ઞિક અને રવિશંકર મહારાજના ના અંદર તમે જોવા મહેસાણા અંદર ડ્રગ્સ આવી ગયું અમારા પાલનપુર માં ડ્રગ્સ આવી ગયો આખા ગુજરાત માં આવી ગયો આખા ગુજરાત ની અંદર દરિયા કાંઠે 72000 કરોડ નું ડ્રગ્સ પકડાયું તો સવાલ પૂછવો કે નહીં કે ડ્રગ્સ આવે છે ક્યાં થી કોણ એને મંગાવે છે કોણ એના સપ્લાયર કોણ એના ડિસ્ટ્રીબ્યુટર અને કોણ એના ખરીદનારા આ સવાલ ગુજરાતી તરીકે આપણે પૂછવાનો કે નહીં પૂછવાનો કે નહીં ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવું છે કે નહીં આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી બહેનોને ખાસ કહું છું પોલીસના મિત્રોને પણ ખાસ કહું છું તમામ રાજકીય પક્ષના માણસોને કહું છું દારૂની લત એ કદાચ છૂટી જશે પણ એકવાર તમારો દીકરો કે દીકરી એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયા એટલે તમારે કાયમ માટે એ તમારા દીકરાને દીકરીની ચોકડી મારી દેવાની

પોતાની માના ગળાનો દોરો છૂટવીને એ ડ્રગ્સ લેવા જાય છે ગેનીબેનેય ઉપસ્થિત છે પૂછી લો સુઈગામમાં થરાદમાં ભાબરમાં વાવમાં આ ભારતીય જનતા પાર્ટીના પાપે જે લોકોએ ડ્રગ્સના રવાળે ચડ્યા અને પછી અચાનક કોઈ કારણસર ડ્રગ્સનો સપ્લાય બંધ થયો ના મળ્યો એવા માણસોએ એવી તલબ લાગી

અઢારસો સત્તાવન ના વિપ્લવ થી લઈને આજ દિન સુધી અનેક લોકોએ આ દેશ માટે ત્યાગ કર્યો તપસ્યા આપ્યા બલિદાન આપ્યા તેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસી ના માછડે લટક્યા સુખદેવ રાજગુરુ રામપ્રસાદ બિસ્મિલ અશફાકુલ્લા ખાન ચંદ્રશેખર આઝાદ સુભાષચંદ્ર બોઝ આવા અનેક લોકોએ અનેક પરિશ્રમ કર્યાના બલિદાનો આપ્યા ત્યારે આપણો દેશ અંગ્રેજોની ગુલામી માંથી આઝાદ થયો ત્યારે બાબાસાહેબ આંબેડકર ની કલમે લખાયેલું એક બંધારણ મળ્યું તમને કલ્પના કરો આજે જો બંધારણનું શાસન હોય તો ગુજરાતની અંદર તેત્રીસે તેત્રીસ જિલ્લા અને અઢીસો તાલુકામાં દારૂ જુગારના અડ્ડા ચાલુ હોય આ તમે કોનો વિકાસ કર્યો દારૂડિયાઓ અને બુટલેગરોનો ડ્રગના કાળા કારોબારમાંથી કમાનારા માણસો યાદ રાખજો જે ઓફિસરો ડ્રગ્સના ધંધામાંથી કમાય છે ને એમના ઘરમાં પણ ડ્રગ્સ આવશે

કે બધા એકદમ મુઠ્ઠી વાળીને કોંગ્રેસની સાથે જોડાઈ ગયા છે જોડાય છે કે નથી જોડાયા આખા ગુજરાતમાં એ સૌરાષ્ટ્ર હોય એ કચ્છ હોય એ ચરોતર હોય એ દક્ષિણ ગુજરાત હોય એ સુરત વડોદરા રાજકોટ અમદાવાદ ચારે બાજુથી સોશિયલ મીડિયામાં જ્યાં જુઓ ત્યાં બરાબર હર્ષભાઈની ધુલાઈ થઈ રહી છે તબિયતથી દબાઈ દબાઈને લોકો ગાણો લખી રહ્યા છે આ કેટલીક ન્યૂઝ ચેનલ વાળાએ આમાં કેવું ડિબેટ થાય ને તો ભાઈ કોંગ્રેસ તરફથી ભાઈ બેઠા હોય તો ભાજપ તરફથી કોઈ માણસને બેસાડે ત્રણ ચાર ડિબેટો કેવી પ્લાન કરી કે સરકારની ભાષા બોલે એવો માણસ અને કોંગ્રેસ પાર્ટીમાંથી હું પણ નહીં પણ નહીં એક ધારી તલવાર ચલાવી હતી માહિતી તો ત્યાં સુધી મળી બળદેવજીભાઈ કે ન્યૂઝ એક એજન્સીને પડીકું આપ્યું કે જે જે છાપા ચેનલ વાળા જીગ્નેશભાઈ વિરુદ્ધમાં ચલાવે જેવી સ્ટોરી અપલોડ થાય પંદર હજાર રૂપિયા જમા થઈ જાય

આ વ્યસન સામેની લડાઈ એ ફક્ત આ મંચ ઉપર ઉપસ્થિત નેતાઓથી નહીં થાય મારી બહેનો માતાઓ વડીલોનો યુવાન દોસ્તો તમારે પણ અમારી સાથે ક્રાંતિ કરવાવું પડશે તમારે પણ જરા તાકાત બતાવવી પડશે તમારે પણ સાથ સામગ્ર અને ટેકો આપવો પડશે આપણા ગુજરાતની અંદર છડે ચોક આ બનાસકાંઠાની બોર્ડર પરથી દારૂ આવે તમે કલ્પના કરો બધા છેલ્લી લાઈનનો અવાજ આવે છે ને જરા થોડા હાકલા પડકારા કરો તો ખબર પડે આ થરાદ અને બનાસકાંઠાના સાબરકાંઠાથી દારૂ આવે તો મારો સવાલ થાય છે કે જે સ્ટેટ મોનિટરિંગ સેલ એ ફક્ત કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ એએસઆઈ પીએસઆઈ અને પીઆઈની સામે જ પગલાં ભરે છે તો બનાસકાંઠામાંથી નીકળેલો દારૂ

જ્યારે પણ સસ્પેન્ડ કરવાની વાત આવે ખાતાકી તપાસની વાત આવે તો નાના કર્મચારીઓને ટાર્ગેટ બનાવવાના અને એસપી અને આઈજીને કશું ના થાય આવા પોલીસના નાના કર્મચારીઓની પડખે પણ અમે છીએ આજ કોંગ્રેસ પાર્ટી આજ કોંગ્રેસ પક્ષના અમારા નેતાઓના વિધાનસભાના રેકોર્ડ કાઢો કે કેટલી વાત કોંગ્રેસ પરિવારે એ કોન્સ્ટેબલ પરિવારોના હિતમાં કરી છે એલઆરડીના આંદોલનમાં કોંગ્રેસ પાર્ટીનો સાથ સહકારના ટેકો ગુજરાતના પોલીસ કર્મચારીઓનું યુનિયન બને એના માટે હું ધારાસભ્યનો તો ત્યારથી બોલતો આવ્યો છું પેગ્રેડનો મુદ્દો હોય ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી સમર્થનમાં આવે છે જ્યારે પણ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાબૂદીની વાત આવે ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી આ પોલીસના નાના કર્મચારીઓના સપોર્ટમાં હોય છે આ તો શું કર્યું મોટા ભાગની વસ્તી બુટલે કરો બુટલે કરોના ફોલ્ડરો અને એમાં ધીમે રેની 25 50 પોલીસ પરિવારના લોકોને મોકલીને જોયું કે પોલીસ પરિવારો જિગ્નેશભાઈની વિરુદ્ધમાં છે આડા ચોરો સુધરો તમને વસ્તી ઓળખી ગઈ પોલીસ પરિવારની બહેનો માતાઓ અને એમના પરિવારના લોકો બિચારો કોઈ સામાન્ય ગરીબ ખેડૂતનો દીકરો કોન્સ્ટેબલ બન્યો હોય હેડ કોન્સ્ટેબલ બન્યો હોય એની કાનપટ્ટી ઉપર બંદૂક મૂકી એની પર પ્રેશર કરીને તમે ફરજ પાડો

આ સંસ્કારી મંત્રીની સામે એક પીએસઆઈ પર હુમલો કરવાનો કેસ થયો હતો પછી આગળ જતા એક કલમો નીકળી ગઈ કદાચ કેસ નીકળી ગયો એનું પૂરું સ્ટેટસ મને ખબર નથી પણ એક સમયે તેમની પર પોલીસ કર્મી પર હુમલો કરવાનો આરોપ લાગ્યો તો લાગ્યો તો અને લાગ્યો તો તો આ બધી વસ્તુ એ ખાસ પોલીસના મિત્રોના ધ્યાન ઉપર લાવવા માંગુ છું અમે છેલ્લામાં છેલ્લા

એક વિનંતી કરું છું બહુ ટૂંક સમયમાં અમે માનવીય અમિતભાઈના નેતૃત્વમાં એક હેલ્પલાઇન નંબર ડિક્લેર કરીશું તમારા વિસ્તારમાં જ્યાં પણ દારૂ જુગાર અને ડ્રગ્સના ધંધા ચાલે છે વિડીયો બનાવીને અમને મોકલી આપો તમારા વિસ્તારમાં જ્યાં પણ ગોરખ ધંધા ચાલે છે અમને કોંગ્રેસ કાર્યાલયમાં પત્ર લખો અને આમ પણ કોંગ્રેસના તેત્રીસ જિલ્લા પ્રમુખ અને એમના મોબાઈલ નંબર એટલે 33 હેલ્પલાઇન જ છે તમે તારા માહિતી અમારા સુધી દબાઈને આવવા દો અમે તમારો અવાજ બનીશું પણ એક વાતનો સંકલ્પ કર્યો છે હવે વધુ સંખ્યામાં ગુજરાતની બેન દીકરીઓ અને માતાઓને વિધવા થવા નહીં દઈએ હવે ગુજરાતના યુવાનોની રક્તવાહિનીમાં ડ્રગ્સનું દૂષણ ફેલાવા નહીં દઈએ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે એક અઠવાડિયાથી આખું ગુજરાત હિલોડે ચડ્યું છે એક અઠવાડિયાથી આખા ગુજરાતના સોશિયલ મીડિયામાં

તમારી જોડે શું એક્શન પ્લાન છે આખું ગુજરાત જાણવા માગે છે જાણવું છે કે નથી જાણવું તો મારી સાથે બધા નારો લગાવશો મારી વાણીને વિરામ આપું છું આપણે બધા સાથે મળીને તમામ જ્ઞાતિ ધર્મના લોકો ગુજરાતી તરીકે નારો લગાવીએ અને કહીએ કે આપણે કેવું ગુજરાત જોઈએ તો તમારે કહેવાનું ડ્રગ્સ મુક્ત કેવું આપણે કેવું ગુજરાત જોઈએ ડ્રગ્સ મુક્ત નશા મુક્ત આપણે કેવું ગુજરાત જોઈએ આપણે કેવું ગુજરાત જોઈએ હું કહીશ લડેંગે તમે બંને હાથ ઊંચા કરીને કહેજો જીતેંગે આ નશાના દુષણની સામે અને ગુજરાતના ખેડૂતો પશુપાલકો ખેતમજૂરો દલિતો આદિવાસીઓ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ મહિલાઓ સર્વ સમાજના જે પણ પ્રશ્નો છે જેના માટે આ કોંગ્રેસ દ્વારા આયોજિત